VADODARAના ચોખંડીમાં કરીયાણાની દુકાનની લિફ્ટમાં દબાઈ જવાથી એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. VADODARA શહેરના ચોખંડી વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ સામેની એક ઇમારતમાં એક દર્દનાક ઘટના બની છે. કરિયાણાની દુકાનમાં લિફ્ટમાં એક યુવક ફસાઈ જતા તેનું કરુણ મોત થયું છે. ઘટના અંગે જાણ કરાતા ગાજરાવાડી ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. જે અંગે જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
પણ હમણાં આવ્યો ત્યારે મને ખબર પડી, મારા દિયરના છોકરાની ઉપર ફોન આવ્યો ત્યારે અમે આવ્યા અહીંયા કે લિફ્ટમાં ફસાઈ ગયા છે.
હમ
હજી હું થયું છે એ અમને ખબર જ નથી. હજી બે કલાક થઈ ગયા.
હમ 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 કોણ થાય છે?
બે મારા ઘરવાળા જ.
હા.
દુકાન દ્વારા જાણ કરવામાં આવી તમને?
હે હા, દુકાનથી જ આવી જાન
હમ
ગુલા.
જ ફોન આવ્યો કે આવી રીતે લિફ્ટમાં ફસાઈ ગયા છે અને હજી નીકળ્યા નથી, તમે જલ્દી આવો.
હમ શું નામ છે એમનું?
બસ.
આપણા કોણ થાય?
વ્રજેશભાઈ ગાંધી નામ છે, મારા નણંદોઈ થાય છે.
હા, એટલે ઉપર ગયા તમે ચેક બેક કર્યું?
હા, ના, નથી ગયો, જવા જ નથી દીધા તો કઈથી જાણ થાય અમને?
હજી જવા જ નહીં દીધા કોઈને, જોવા જ નથી દીધા તો.
જોવા જ નથી દીધા તો.
કોની બેદરકારી માનો છો આપ?
હા, દુકાન લિફ્ટનું શું પ્રોબ્લેમ હશે એક દુકાનવાળાને ખબર હોવી જોઈએ ને.
શું નામ બેન તમારું?
ભાવિકાબેન ગાંધી.
મળવા છે, શું ઘટના બની છે?
ચોખંડીથી પ્રતાપનગર રોડ તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની બાજુમાં હરિદર્શન દુકાન છે કરિયાણાની, એની અંદર જે સામાન્ય લિફ્ટ ઉપર નીચે સામાન લઈ જવા માટે એ એ લિફ્ટની અંદર એક માણસ સામાન ઉતારવા આવેલો હતો, જે અત્યારે અમને કોલ મળતા ઘટના સ્થળ ઉપર આવીને જે અત્યારે જોતા લિફ્ટમાં ફસાયેલ લિફ્ટને દિવાલની વચ્ચે, તો અત્યારે અમે હાઇડ્રોલિક ઇક્વિપમેન્ટથી લિફ્ટનું જે એંગલો હતી એને કટિંગ કરીને ભાઈને બહાર કાઢેલો છે. હાલ એકસો આઠનો સ્ટાફ અહીંયા છે અને આગળની કાર્યવાહી પોલીસ આવ્યા બાદ થઈ શકે છે.
આપનું નામ?
જસ્મીન પટેલ.